ધનરાજભાઈને સાંભળ્યા. હવે હું ડૉક્ટર નિહારભાઈને વાત કરીશ કે આવો આપ આપની બે મિનિટમાં થોડી વાતો કરશો. શ્રી નિહારભાઈ.
બોલો શ્રી રામચંદ્ર ભગવાનની જય, શ્રી ચતુર્ભુજ મહારાજ ભગવાનની અને પરમ પૂજ્ય લાલદાસ બાપુના ચરણોમાં અને SAURASHTRA NIMBARK DHAM MotaMandir Limbdiના ચરણોમાં કોટી કોટી વંદન. તો બાપુએ ઘણું બધું કીધું, બિપિન કુમારે ઘણું બધું મારા વિશે કીધું. તો અત્યારે આપણે બધા ધર્મની વાત કરીએ જ છે, પણ બીજી વસ્તુ મેં જોઈ છે કે બાપુ છે ને એ સતત limbdi તાલુકો કયો કે સુરેન્દ્રનગર જિલ્લા કયો, એમાં જેટલી ધર્મપ્રેમી જનતા છે બધાના સ્વાસ્થ્યની કાયમ ચિંતા કરતા જ રહેતા હોય છે, જે તમને બધાને ખબર છે. દર ત્રણ મહિના થાય હું બાપુને મળતો હોય ત્યારે મને એમ કહે કે આપણે એક હવે કેમ્પનું આયોજન કરીએ, કેમ્પનું આયોજન કરીએ. કારણ કે આપણે જોઈએ છે તો આજના સમયમાં સૌથી વધારે જરૂરી છે તો એ છે આપણું તંદુરસ્ત જીવન અને સ્વાસ્થ્ય. તમારી પાસે પચાસ પચાસ હજાર કરોડ રૂપિયા હશે, પણ એ પૈસાને તમે ખુદ માણી નહીં શકો, તમારા પૈસાથી તમે ખુદ સેવા નહીં કરી શકો, તો એ પૈસાનું કરવાનું શું? આજે મનુષ્યને આપણને શું હોય કે ભાઈ મારી પાસે આટલા કરોડ રૂપિયા છે, તો તમારું ધન એ તમારા શરીર માટેનું ખરેખર ધન નથી, પણ તમારું જે તંદુરસ્ત સ્વાસ્થ્ય છે એ ખરેખર તમારા જીવન માટેનું તમારું ધન છે. આપણે આમાં ઘણા બધા લોકો છે કે રાકેશ ઝુનઝુનવાલા, જેને ઓળખીએ છીએ કે ભારત દેશના બહુ મોટા બિઝનેસમેન હતા અને શેર બજારના બહુ મોટું નામ હતું. એમની જોડે હજારો કરોડ રૂપિયા હતા. એમણે પોતાની પેલી ફ્લાઇટની એરલાઇન્સ બનાવી, પણ એમની એરલાઇન્સના ઉદ્ઘાટન થયું એમની પહેલાં જ એમનું મૃત્યુ થઈ ગયું હાર્ટ એટેકથી. તો આજે એમની જોડે હજારો કરોડ રૂપિયા હતા, તો એ કરોડો રૂપિયાનું કરવાનું શું? તો મારો કહેવાનો મતલબ એટલો છે કે આજના સમયમાં તમે સૌથી વધારે ભાર આપવાની જરૂર હોય તો એ છે તંદુરસ્ત જીવન અને પોતાનું સ્વાસ્થ્ય સાચવવાનું. કારણ કે આજના સમયમાં જે બી વસ્તુ મળે છે તો મોટા ભાગના લોકો તમે જુઓ, નાની ઉંમરે પચીસ વર્ષે ત્રીસ વર્ષે હૃદયરોગનો હુમલો આવ્યો, પક્ષઘાતનો હુમલો આવ્યો, નાની ઉંમરમાં ડાયાબિટીસ, બીપી, કોલેસ્ટેરોલ. તો આ બધી વસ્તુ આજથી વીસ વર્ષ પહેલાં નથી. આમાં મોટા ભાગના લોકો વડીલો છે કે જે લોકોને ખબર છે કે વીસ પચીસ વર્ષ પહેલાં આપણી લોકોની શું હાલત હતી અને સ્વાસ્થ્ય પ્રમાણે આજની શું હાલત છે. આમાં ઘણા સિત્તેર એંસી વર્ષના વડીલશ્રી હશે, પોતે અડીખમ હશે ને એમના છોકરાઓને એકવાર એટેક આવી ગયો હશે. આવી પરિસ્થિતિ ઘણા બધાના ઘરમાં થઈ હશે. તો એનું કારણ છે કે આપણી જીવનશૈલી ફરી ગઈ છે, આપણે બેઠાડું જીવન થઈ ગયું છે. બાપુએ જેમ વાત કરી હતી વાત કરી છે હમણાં કથામાં કે વ્યસન વ્યસન એવી વસ્તુ છે જે માણસ પોતાને અને પોતાના પરિવારને સંપૂર્ણપણે ખાડામાં નાખે છે.
આજે માણસ પાસે સારવાર કરવાના પૈસા નથી, પણ રોજની ઓલી બી વીસ બિસ્ટોલ પીવાના રોજના સો દોઢસો રૂપિયા છે. સો દોઢસો રૂપિયા, હું તો એમ કહું કે તમે જેટલો તમારા વ્યસન પાછળ ખર્ચો કરો છો એટલા રૂપિયાના રોજ કાજુ દ્રાક્ષ લઈ આવતા હોય તો ઘરના માટે, પરિવાર માટે. તો આ બધી વસ્તુ છે વ્યસન, આપણો ખોરાક એવો થઈ ગયો છે, ખાવા પીવાનું એવું થઈ ગયું છે, બેઠાડું જીવન થઈ ગયું છે. આ જમ્યા અને થાળી મૂકી નહીં ત્યાં ત્યાં બાજુમાં જઈને આપણે સૂઈ જઈએ છીએ. તો જીવનમાં ખરેખર પૌષ્ટિક આહાર ઉપર ભાર આપો. આખા દિવસમાં ત્રીસથી ચાલીસ મિનિટ ઓછામાં ઓછું ચાલવાનું રાખો. તમારા પરિવારમાં હોય કે તમારે ખુદને કોઈ પણ પ્રકારનું વ્યસન હોય તો એ વ્યસનથી દૂર રહેવું, લોકોને જાગૃત કરવા, તો આ બધી તકલીફોથી આપણે દૂર થઈ શકીએ. બાકી કોઈને ગમે ત્યારે તકલીફ હોય તો મોટા મંદિર અને આખી જે ડૉક્ટરોની ટીમ છે ગમે ત્યારે તમારા સ્વાસ્થ્યની ચિંતા માટે તૈયાર છે. ગમે ત્યારે તમે કહી શકો છો અમારા કોઈ બી પરિવારના ડૉક્ટરને. એટલું જ કહીને હું મારી વાણીને પૂર્ણ વિરામ આપીશ.
અસ્તુ.